ધારાસભ્ય કુમાર કાનાણીએ કોપીરાઇટના ગુનામાં સરથાણા પોલીસે તોડ કર્યો હોવાના આક્ષેપ સાથે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપ્યું છે.
સુરતના સરથાણામાં બે મહિના પહેલા પાડેલી રેડમાં પોલીસે તોડ કરી ત્રણ માલિક હોવા છતાં એક સામે જ ફરિયાદ નોંધી હતી. ત્યારે કુમાર કાનાણીએ સીપીને લખેલા પત્રમાં જણાવ્યું છે કે પોલીસે કરેલું ઉઘરાણું હપ્તા લેતા ગલીના ગુંડા જેવું છે. હપ્તા લેનારા પોલીસ કર્મીઓનું કાયદા મુજબ સરઘસ કાઢો. હાલ આ મામલે તોડકાંડનો વિવાદ વકરતા પોલીસ કમિશનરે ડીસીપી ઝોન એકને ઇન્કવાયરીના આદેશ આપ્યા છે. તો મળતી માહિતી પ્રમાણે મુંબઈની જાણીતી કંપની ફિનાઇલના નામના સ્ટીકર અને કેનમાં હલકી ગુણવત્તાનો સામાન પેક કરી બજારમાં વેચવામાં આવતું હતું. કંપનીએ ગત જાન્યુઆરી માસમાં સરથાણા પોલીસને સાથે રાખી સીમાડા કેનાલ રોડ ઉપર આરના એન્ટરપ્રાઇઝ નામથી પતરાના મોટા શેડની આડમાં ચાલતા કારખાનામાં દરોડા પાડ્યા હતા. અહીંથી બનાવટી phenyl, toilet cleaner, tiles cleaner, dishwasher સહિતનો જંગી જથ્થો મળી આવ્યો હતો. તે ઉપરાંત આ બ્રાન્ડેડ કંપનીના સ્ટીકર, can, બોટલનો જથ્થો પણ મળ્યો હતો. પોલીસે આ કારખાનું ચલાવનાર અતુલ વજુ ગલાણીની ધરપકડ કરી હતી, જે તે સમયે ત્રણ પોઈન્ટ એકત્રીસ લાખનો મુદ્દામાલ પણ કબજે લીધો હતો. કોપીરાઇટના આ ગુનામાં સરથાણા પોલીસે તોડ કર્યો હોવાની ધારાસભ્ય કુમાર કાનાણીએ પોલીસ કમિશનરને કરેલી ફરિયાદમાં આક્ષેપ કર્યો છે કે ગોડાઉનમાં વીસ લાખથી વધુનો માલ હોવા છતાં માત્ર ત્રણ પોઈન્ટ એકત્રીસ લાખનો માલ ઓન પેપર બતાવાયો છે. બાકીનો માલ પોલીસની મિલીભગતમાં પાંચ આઈસર ટેમ્પો ભરી અને આરના એન્ટરપ્રાઇઝના ગોડાઉનથી એન્થમ સર્કલ પાસેના ક્રિષ્ના ફાર્મમાં સગે વગે કરાયો હતો. એફઆઈઆરમાં પણ આરના એન્ટરપ્રાઇઝના ત્રણ માલિકોને બદલે એકનો જ ઉલ્લેખ કરાયો હતો. રેડ વખતે સરથાણા પોલીસ મથકમાં ઇન્ચાર્જ પીઆઈ કે એ ચાવડા હતા. તેમની સૂચનાથી આઠથી દસ પોલીસકર્મીએ રેડ કરી હતી અને તોડના રૂપિયા આઠ લાખ હેડ કોન્સ્ટેબલ સ્કોડા કારમાં લઈને ગયો હતો. તો સરથાણાના પીઆઈ ઝાલા રજા ઉપરથી આવ્યા તો તેઓએ આ કેસમાં ઘટતું કરવાને બદલે ફરિયાદી સાથે ઉદ્ધત વર્તન કર્યું હોવાનો પણ આક્ષેપ કરાયો છે. આરના એન્ટરપ્રાઇઝની આજુબાજુના ગોડાઉનના સીસીટીવી ફૂટેજ, માલિકોની પૂછપરછ તથા સીમાડા કેનાલ રોડ ઉપર નેરવાડી મેલડી માતાના મંદિર પાસેના સરકારી સીસીટીવી ફૂટેજ સમગ્ર તોડકાંડને ખુલ્લો પાડે એમ છે. આરના એન્ટરપ્રાઇઝના માલિકોને દબાવવામાં ન આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય તેમ છે. કોપીરાઇટના ગુનામાં થયેલા લાખોના ખેલ મામલે બે મહિના બાદ ઉહાપોહ મચતા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ડીસીપી ઝોન એક આલોક કુમારને તપાસના આદેશ કર્યા છે. ડીસીપી આલોક કુમારે જણાવ્યું હતું કે ધારાસભ્ય દ્વારા એપ્લિકેશન આપવામાં આવી છે, તે બાબતે તપાસ કરતા અધિકારી પાસેથી પેપર સહિતના તમામ પુરાવાઓની તપાસ કરવામાં આવી છે. ત્યારબાદ રૂપિયા લેવાયા છે કે નહીં તે અંગેનો રિપોર્ટ કરવામાં આવશે.
माननीय धारासभ्य के लेटर पैड पे हमें एक अ, मिला है एप्लीकेशन की एक सरथाना पुलिस स्टेशन के विस्तार में कॉपीराइट के केस में आठ लाख रुपए की तोड़ हुई है। इसके बिहाफ पे हम इस केस के सारे पेपर्स बुला के आईओ का क्या उन्होंने इन्वेस्टिगेशन किया है और सारे सीसीटीवी फुटेज हम देख रहे हैं कि कहाँ पे तोड़ हुआ है। सारे आरोपियों जो भी जिसने पैसा दिया, अगर लिया है, अगर सही में लिया है तो हम उसकी तपास अच्छे से करेंगे और उसका रिपोर्ट हम सबमिट करेंगे।
આ પત્ર મેં અઠ્યાવીસ એક બે હજાર પચીસના રોજ લખેલો પત્ર છે. ઘણો સમય પહેલાંનો પત્ર છે. સરથાણા પોલીસ સ્ટેશનમાં કોપીરાઇટની જે રેડ પડી હતી અને રેડની અંદર જે કંઈ કાર્યવાહી થઈ એ કાર્યવાહી પોલીસની શંકાસ્પદ હતી અને એની ફરિયાદ મારી પાસે આવી હતી અને ફરિયાદને આધાર પર ખરેખર હકીકત શું છે, પોલીસની કાર્યવાહી ખરેખર શંકાસ્પદ છે કે કે કેમ, તેની તપાસ કરવા માટે મેં પત્ર પોલીસ કમિશનરને લખ્યો હતો અને પત્રનો જવાબની હું રાહ જોઈ રહ્યો હતો. પરંતુ આજે આ પત્ર સોશિયલ મીડિયાની અંદર કે કોઈ પણ જગ્યાએ વાયરલ થયો છે અને એની તપાસ ચાલી રહી છે. પરંતુ દર શુક્રવારે પોલીસ કમિશનર સાથે સંકલનની મિટિંગ ધારાસભ્યની થતી હોય છે. આ પત્રની મારી જે માગણી હતી તપાસની, એ તપાસ થઈ રહી છે કે કેમ, એનો જવાબ હું પોલીસ કમિશનર પાસે માગવાનો છું.